નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરાથી બલૈયા ક્રોસિંગ જતા હાઈવે માર્ગની બંને સાઈડે વિવિધ એજન્સીઓ દ્વારા આડેધડ ખોદકામ કરાતા ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખે આપી પ્રતિક્રિયા. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરાથી વાયા બલૈયા થઈને બલૈયા ક્રોસિંગ જતા હાઈવે માર્ગ ઉપર વિવિધ એજન્સીઓ દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેના પગલે ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખે આ સ્થળની જાત મુલાકાત લઈને આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપી છે. તો ચાલો સાંભળીએ શું કહે છે ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ.
ફતેપુરા તાલુકાના સરસવા ગામે હું ઊભો છું. આ રસ્તાની સાઈડમાં જ્યાં બલૈયાથી ફતેપુરા સુધીનો રસ્તો, જે જાહેર રસ્તો છે, જે રસ્તાથી એક ફૂટ પણ દૂર આ કઈ કંપનીની ખોદકામ કરવામાં આવે છે. તો હવે આ ચોમાસાના ખાલી 1થી 2 જ મહિના બાકી છે. આવા સમયમાં આ લોકો ખોદકામ કરીને જતા રહેશે, આ જમીનની અંદર ઊંડી ખાઈ પડી જશે વરસાદ પડતામાં, અને કોઈ વાહન ધારકનું નુકસાન થશે તો એની જવાબદારી કોની? બીજું કે આવું ગઈ સાલ બલૈયા નદી પાસે પણ થયું હતું અને આવું અત્યારે એ રસ્તો અને એ રસ્તાની સાઈડની અંદર આટલી મોટી ખાઈ પડેલી છે, એ હજી પૂર્ણ કરવામાં આવ્યું નથી. અને આ ફરી પાછું દરેક રસ્તા ઉપર આ ખાનગી કંપનીવાળાઓ આવું ખોદકામ કરે છે, તો આ લોકો પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને મને એવું લાગે છે કે આરએમબી ઓફિસના કર્મચારી પણ આની અંદર મિલીભગત હોઈ શકે, કેમ કે હું અવારનવાર એફબી પર બી મૂકું છું, જાહેર સોશિયલ મીડિયા મૂકું છું, તેમ છતાં આના પર કોઈ કેસ થતો નથી, કોઈ કાર્યવાહી થતી નથી. એટલે સીધો આક્ષેપ છે અને મને વિશ્વાસ છે કે આ કંપનીઓ સાથે આ લોકો મળેલા છે. જો પેલો જેસીબી વાળો ભાઈ હવે એ ભાગવા માંડ્યો છે. જુઓ, ખોદકામ કરતા કરતા જેસીબી વાળો ભાઈ ભાગ્યો છે. હવે આના અંદર સ્પષ્ટ સાબિત થાય છે કે પ્રશાસન પણ આ લોકો સાથે મિલીભગત છે. મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, ગામ બિછોર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. જુઓ, આ ગઈ સાલ ખોદકામ કર્યું હતું અને રસ્તાની કોર્નરમાં જ, એકદમ કોર્નરમાં ખોદવામાં આવ્યું હતું. અહીંયા આટલો ખાડો પડી ગયો છે. જુઓ, હવે આ જગ્યા પર કોઈ વાહન, અજાણ્યો વાહન વાળા વ્યક્તિ જો રાત્રિ સમયે આ જગ્યા પરથી પસાર થશે, એને ખબર ના હોય કે રસ્તાની સાઈડમાં સાઈડો ભરેલી જશે અને આવા કોઈ ખાડાની અંદર વાહન માલિક પડશે અને કોઈનો અકસ્માત થશે તો જવાબદારી કોની? આ વિડીયોની અંદર તમને જોઈ શકાય છે. આગળ આવી રીતે આખો રસ્તો જ ફતેપુરાથી બલૈયા રસ્તા પર આવી રીતે ખોદકામ કરવામાં આવ્યું છે અને આ આટલો મોટો ખાડો કરવામાં આવે છે, ખાઈ કરવામાં આવે છે કે ધોવાઈ ગયું છે. હવે આ રસ્તાની જવાબદારી કોની? ત્યાં ફરતા સ્થાનિક નાગરિકો.
કોઈ સવાલ ઉઠાવી શકતા નથી. પરંતુ અમે અવારનવાર સોશિયલ મીડિયામાં અને વિડીયો મારફતે આવી ઘણી રજૂઆતો કરીએ છીએ. જોઈ શકો છો તમે, આ ખાડો કેટલો ઊંડો ખાડો છે. લગભગ મારી કમર બરાબર આ ખાડો આવે છે. તમે જોઈ શકો છો, આવી મોટી ખાઈની અંદર તમે જે તે વાહન લેનાર વ્યક્તિ પડશે તો એની શું જવાબદારી બને છે? અને આટલી બધી રજૂઆતો કરવા છતાં, આટલી રજૂઆતો કરવા છતાં આરએમબી ઓફિસ જે જવાબદાર વ્યક્તિ છે, એ લોકો આજ દિવસ સુધી કોઈ પગલાં લઈ લીધા. આ જે ખોદકામ થઈ રહ્યું છે એ ખોદકામ વિશે ગઈકાલે સમાચાર બનાવ્યા હતા, તેમ છતાં કોઈ એનું રિએક્શન નહીં અને અત્યારે ખોદકામ ચાલુ છે. તો એનો મતલબ એવો થાય છે કે જે તે ખોદકામ કરનાર એજન્સી અને આરએમબી વિભાગ આની સાથે કદાચ મળતિયા કોઈ મેળાપીડાની અંદર આ લોકો કામ કરી રહ્યા હોય એવું લાગે છે. પરંતુ જે આ પબ્લિકને નુકસાન થશે, આ પબ્લિક નુકસાન થશે, આ પબ્લિકની જવાબદારી કોની? આ લોકો કોઈ મરી જશે એ જવાબદારી કોની? દેખો તમે, આખા રસ્તા, પૂરા રસ્તા પર આ જ કન્ડિશન છે. પૂરા રસ્તા પર આ કન્ડિશન છે. આ જ કન્ડિશન પૂરા રસ્તા પર છે. આ આખા રસ્તા પર છે. તો આ કોઈ અકસ્માત થશે એની જવાબદારી કોની બનશે? તમે તમારી નજરે જોઈ શકો છો, પ્રશાસન અને તમારી મિલી ભગત પણ આના પરથી જાહેર થાય છે કે તમે આ પ્રાઇવેટ એજન્સીઓ વાળા સાથે મળીને આ ખોદકામ કરાવો છો અને ખોદકામ કર્યા પછી જે તે તમે, મતલબ અમને લાગે છે કે આના અંદર કોઈ તમને બી ઠંડુ પીણું થઈ ગયું હોય તો તમે બોલી શકતા નથી. જો સમાચાર પરમ દિવસે પ્રસારિત થયા હોય અને તમે ધ્યાન નહીં આપ્યું હોય, એનો મતલબ શું થાય છે કે તમે આના સાથે મળત્યા છો.